શું રાજકોટ અગ્નિકાંડમાં રાજકીય પીઠબળ વગર મંજૂરીનો ખેલ શક્ય છે? આ સવાલ ત્યારથી ચર્ચામાં છે જ્યારથી રાજકોટ અગ્નિકાંડમાં બેદરકારીના એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. એસઆઈટીની જે રચના થઈ તેના વડા દ્વારા એવી સ્પષ્ટતા કરવામાં આવી કે છેલ્લા 4 વર્ષમાં જેટલા પણ કલેક્ટર છે અને પોલીસ વડા છે તેમની પૂછપરછ કરાશે. પરંતુ સવાલ એ છે કે રાજકોટ ગેમ ઝોનમાં બેદરકારી પર ઢાંક પીછોડો કરવો શું સફેદ પોશ નેતાઓ વગર શક્ય છે? સવાલ એ છે કે શું ભ્રષ્ટ બાબુઓને આગળ કરીને રાજકારણીઓ છૂટી જશે? 2019માં સુરત તક્ષશિલાથી માંડીને 2024ના રાજકોટ અગ્નિકાંડ સુધીના 5 વર્ષમાં 8 મોટી માનવસર્જિત દુર્ઘટનાઓ થઈ, જેમાં 250થી વધુ નિર્દોષ લોકોનો જીવ ગયો. આવી દરેક ઘટનામાં એક પણ ચમરબંધીને છોડીશું નહીંનું રટણ કરતી સરકાર, તેના સફેદ પોશ નેતા પણ ઈશ્વરના ચોપડે પાપના ભાગીદાર થઈને ઉભર્યા છે. કારણ કે દરેક બનાવ પછી સમય રહેતા આખી સરકાર જવાબદેહીથી દૂર ભાગતી રહી છે. તેના બળે મોરબી કાંડના જયસુખ પટેલથી લઈને હરણી કાંડના આરોપીઓ જામીન પર છૂટીને બહાર આવી જાય છે. આથી સરકાર અને તેના સફેદ પોશ નેતાઓ પણ અપરાધીથી કંઈ કમ નથી તેવી હૈયાવરાળ પીડિતો ઠાલવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફટીથી માંડીને પોલીસ પરમિશનને લઈને ચર્ચાઓ છે. ભ્રષ્ટ બાબુઓ પર આંગળી ચીંધાઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા એવી છે કે ગેમ ઝોન હોય કે પછી આનંદ મેળો, મંજૂરીના ખેલ પાછળ ખાખી વર્દી કે ફાયર મ્યુનિસિપલ કોર્પોરેશન જ માત્ર જવાબદાર છે એવું માની લેવાની જરૂર નથી. રાજકીય પીઠબળ વગર આ પરમિશનનો ખેલ શક્ય જ નથી. આ તો અગ્નિકાંડમાં નિર્દોષ લોકો હોમાઈ જતા સરકાર અને સંગઠનના પદાધિકારીઓ ગુજરાતની જનતાની આંખમાં આંખ મિલાવી શકે તેવી સ્થિતિમાં નથી. આ કારણોસર હવે અધિકારીઓના માથે દોષનો ટોપલો ઢોળી દેવા મથામણ થઈ રહી છે. હકીકતમાં ભ્રષ્ટ અધિકારી તંત્રની સાથે સાથે સ્થાનિક રાજકારણીઓ પણ આવી ઘટનામાં અસલી ખેલાડીની ભૂમિકામાં રહ્યા હોય છે. રાજકોટમાં છેલ્લા 3 વર્ષથી વગર મંજૂરીએ ગેમ ઝોન ધમધમતું હતું. એ પણ ઠીક, ખુદ પોલીસ અધિકારીઓ આ ગેમ ઝોનમાં મોજ માણવા નિયમિત આવતા હતા. ત્યાંના સ્થાનિક રાજકારણીઓની પણ અવરજવર રહી છે. મંજૂરી વગર શરૂ થયેલા ગેમ ઝોનમાં આગ લાગતા 28 લોકોના મોત થયા છે. એટલે ભાજપના સાંસદ, ધારાસભ્ય, નેતાઓ, મ્યુનિસિપલ કોર્પોરેટર્સ મગરના આંસુ સારીને રાજકોટની જનતાની સહાનુભૂતિ જીતવા મથામણ કરી છે.
ગેરકાયદે ધમધમતા ગેમ ઝોન મુદ્દે લોકોમાં રોષ ભભૂક્યો છે, એટલે રાજકારણીઓ હાથ ખંખેરી રહ્યા છે. આ ઘટના બાદ લોકો જ દલીલ કરી રહ્યા છે કે સાંસદ, ધારાસભ્યથી માંડીને કોર્પોરેટર પોતાના મત વિસ્તારમાં સ્પા હોય કે પછી ગેરકાયદે બાંધકામ કે પછી ગેમ ઝોન, કયા કયા ધંધા ધમધમી રહ્યા છે તેનાથી રાજકારણીઓ વાકેફ હોય છે. ત્યાં સુધીની લોકો ચર્ચા કરી રહ્યા છે કે ભ્રષ્ટ બાબુઓ તો ગેરકાયદે ધમધમતા ધંધાને પરમિશન આપી દે છે, તે પણ રાજકીય ભલામણ વગર શક્ય નથી. ભ્રષ્ટ બાબુ અને રાજકારણીઓના મેળા પીપળાથી જ આ આખું ધમધમતું હોય છે અને જ્યારે કોઈ કરુણાંતિકા સર્જાય તો ત્યારે રાજકારણીઓ ડગલું પાછળ હટી જાય છે અને મગરના આંસુ સારી રાજકારણીઓ જનતાની સહાનુભૂતિ મેળવે છે. અધિકારીઓને જવાબદાર ઠેરવીને પોતે છટકી જાય છે. ગેમ ઝોન હોય કે પછી વોટર પાર્ક, મનોરંજનના વ્યવસાયમાં કેટલાય રાજકારણીઓએ રસ દાખવ્યો છે. ચર્ચા છે કે ગાંધીનગરમાં એક પૂર્વ મંત્રીનો ગેમ ઝોન છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ એક ગેમ ઝોનમાં એક વર્તમાન મંત્રીએ પાછલા બારણે રોકાણ કર્યું હોવાનું કહેવાય છે. આમ ગુજરાતમાં કેટલાક રાજકારણીઓએ ગેમ ઝોન, વોટર પાર્ક જેવા મનોરંજનના વ્યવસાયમાં રોકાણ કર્યું હોવાની વાત છે. એટલે રાજકીય પીઠબળ વગર બેફામ ચાલતા આ પ્રકારના ધંધાઓને મંજૂરી મળે એ શક્ય નથી અને પછી દુર્ઘટના ઘટે તો અધિકારીઓને સસ્પેન્ડ કે બદલી કરીને કાર્યવાહી કર્યાનો દેખાડો કરાય છે. પણ આ બધુંય પ્રજાનો રોષ ઠારવાનું એકમાત્ર તૂત છે. સમય જતાં બધુંય ભૂલાઈ જશે કરીને ફરી રાજકીય ભલામણથી બધા જ ગેમ ઝોન ધમધમતા થઈ જશે. સવાલ અહીં માત્ર એટલો જ છે કે શું ભ્રષ્ટ બાબુઓને આગળ કરીને રાજકારણીઓ છટકી જશે? Bureau report, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે, આપનું શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.